શિયાળાની કાંઈ ટાઈટ પડે છે, પાણી ભરવાની એમ જ નથી થતી. પણ જાવું તો પડશે તોય. શું કરું? ઓય ઓય ઓય, ટાઈટ છે. ઓય બાપા રે.
મળે હવે તમારા 100 વર્ષની ઉંમર થઈ અને મુખી થવાની શું જરૂર હતી?
ગામના કે તમે મુખી થાવ તો મારે શા જાવું?
એ મળી, ગામના તમને એમ કેમ નથી કહેતા કે તમારો છોકરો રહ્યો ને 80 વર્ષનો થઈ ગયો છે, તે હાલો એમ કીના ગોતી દેવી.
તારી આબરૂ એટલી વધારે ને બટા, એટલે તારી બટા આવી જાય આબરૂ રહીને તો તને પિતરું પાવા જોશે.
એ મળી, તમને કોણ સમજાવે? તોડે રાખો એને ખાટલો, પછી પિતૃ પાજો.
સાસુ કે એટલે વહમું લાગે.
મારા બેટાની કાંઈ ટાઢું પડે છે ને.
આગા બચકા બોગો બોજે તારા મારગતો બોર બુ બુ યા આગા બચા.
તો ગાંડીના આગો રે ને ટાઢ વાય છે. કોઈ બાપા રે.
મારા દીકરીએ તાજ ચડાવી દીધી.
આજ રહ્યું ને કઈ કામ જ નથી કરવું અને રેઠા મારી પાસે કીના ગોતવા જાય છે.
એ બટા હાલ.
શું છે મળી?
કઈ કામ નથી, ઘરમાં ઘરમાં પડ્યો રસ્તે.
આમ જો મળી, હવે કામ જ નથી કરવું. જ્યાં સુધી તમે કીના ગોતવા ન જાવ ત્યાં સુધી તમે ગામના મૂકી અને તમારો છોકરો વાંઢો રખડે, આવું હાલતું છે કોઈ દી?
તું પાણી ભરી આય પછી હું નાઈને જઈશ.
મળી, તમે હાસું તો કયો ને?
એ હા. કીધું તાર દીકરો કેવો ધંધે સડી ગયો.
આ ગામના કેવા કેવાય, ઓલી હો વાળાની ડોશી છે એને મૂકી બનાવી, ઈ બારી નીકળે. આજનો છોકરો આવે ને પછી કેવું છે કે આ ગાંડાનું કઈક કરો. એ ભીમા કાકા, કેમ ધોયડા જાવ હો?
મંગોડી, એક તો ટાઈટ છે અને હું પાણી ભરવા ગયો ને ત્યાં ગાંડો પાણી ઉડાડે.
એ ભીમા કાકા, ઈ ગાંડાએ તો હવે મને પાણી ન ભરવા દીધું.
આ ગાંડાનું કરવું શું? મારા દીકરો કાયમ ઘાણી કરે છે.
એ ઘણી કરે કરે, ઓલી હો વાળાની ડોશીને મૂકી બનાવો તો શું થાય?
એ અત્યારે જવું જ છે એના ઘીરે કે આ ગાંડાની વિધિ કરો.
ભીમા કાકા, તો હું યારે આવું.
હા.
કયો હે મારો દીકરો? કોઈ માણસ દેખાતો નથી, કોણ ઘા કરીને બી ગયું કઈ ખબર ન રહી. કયો એને આવી વાયડે કરે છે આ ટાઈટ નો? જો આવ્યો ને તો વારો સડાઈ દઈશ. તારી જાતનો ગાંડો ઘુમડતો.
એ મુખી રહ્યા.
કા શું છે ભીમલા?
એ મુખી, ઓલા ગાંડાનું કંઈક કરો, મારા દીકરો એવડે પાણી ભરવા નથી દેતો.
એ આખા ગામને હેરાન કરે છે.
એ ઢેબલી, તારે ગાંડો ઘાડી કરે છે, બીજું કોઈ તો ઠપકો લઈને તો નથી આવતું.
એ ભીમા કાકા, આ મૂકી આપણું ન માને, કેમ કે આપણે હામ આપસમાં હતા ને એટલે.
તારું કોણ હાસુ માને? તું અડધી ખોટી છો.
મળે શું હાસું ખોટું છે?
ભીમલો કે છે ગાંડો ઘાણી કરે છે.
હા મળે, આ ભીમા કાકાની વાત હાચી છે. મારા દીકરીએ ગાંડે મને પાણી ન ભરવા દીધું.
આ મૂકી હવે ગાંડાની વિધિ કરો.
હું કહું ને એમ બધાય કરો.
મળે શું કરવાનું?
પછી દીકરો ધંધે લાગી જશે, પછી ગાંડો કોઈ દી ગામમાં ન દેખાય.
એ વાત તમારી હાચી હો. હાલો બધા હાલો. આમ જો ભીમા કાકા, હું જાઉં છું, પણ તમે છે ને મેં કીધું એ પ્રમાણે વી આવજો હો. આ ગાંડા.
એ મગોડી, હવે તું જા.
ગાંડા, મને સાટા ઉડાડ દે. એ ડોહલી, એ તો ઉતર, મારો વારો.
એ ગાંડા, મને ઉડાડ, મને ઉડાડ. હે, મગોડી, એ હેઠી ઉતર, હેઠી ઉતર, મારો વારો. હુઈન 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 હુઈન.
有人。